સાવલી નગરમાં વડોદરા ગેસ દ્વારા ગૃહિણીઓને પાઇપલાઇનથી રાંધણ ગેસ પૂરું પાડવા આયોજન કરાયું, જેના ભાગરૂપે સ્થાનિક ધારાસભ્યના હસ્તે ભૂમિપૂજન કરાયું. વડોદરા જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદાર નાઓના મતવિસ્તારમાં જનસુવિધા અને જનઉપયોગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહે છે અને તેઓની રજૂઆતને પગલે સ્થાનિક ગૃહિણીઓને દર મહિને રાંધણ ગેસ બોટલના રિફિલિંગની ચિંતામાંથી મળશે મુક્તિ. આજે વડોદરા ગેસ દ્વારા નગરમાં ઘરે ઘરે પાઇપલાઇનથી અવિરત રાંધણ ગેસ પુરવઠો મળી રહે તેવું કરાયેલ આયોજનના પગલે ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે શાસ્ત્રોક્ત વિધિથી ભૂમિપૂજન કરાયું. રાજ્ય સરકારના આયોજન બદલ ધારાસભ્ય નગરજનો વતી આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સાવલી નગરપાલિકામાં બરોડા ગેસ લિમિટેડ દ્વારા નગરના નગરજનોની ગેસની સુવિધાઓ માટે, એમને ગેસ સિલિન્ડર માટે કોઈ પ્રકારની તકલીફ ના રહે, એમને નંદાવા ના જવું પડે અને ગેસ એમને અવિરત મળ્યા કરે એ રીતે ગેસ લાઇન અમારા નગરમાં થઈ રહી છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને નગરપાલિકાના તમામ સભ્યોને અને નગરજનોને હું અભિનંદન આપું છું. સાથે સાથે નગરની આ જે ગેસ લાઇનની જે કામગીરી છે એમાં આવનારા વર્ષોમાં પણ કોઈને તકલીફ ના પડે એ ગેસ લાઇનથી, અને એ રીતે પચીસ વર્ષને ત્રીસ વર્ષની વસ્તીને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે, નગરના ડેવલપમેન્ટને ધ્યાનમાં રાખીને એ લોકો ગેસ લાઇન કરે એવી પણ એ લોકોને મેં આ પ્રસંગે સૂચના આપી છે. મારો સાવલી નગર, સાવલી તાલુકો, ડેસર તાલુકો અને વડોદરા ગ્રામ્યનો મારો મત વિસ્તાર એટલે સાવલી વિધાનસભા ક્ષેત્ર ખૂબ પ્રગતિના પંથે છે. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારનો હું હૃદયથી મારા સાવલી ડેસર, સાવલી નગરના તમામ મતદાતાઓ વતી હું દિલથી આભાર માનું છું અને આવા ને આવા કામ મારા વિસ્તારની થયા માં થયા કરે એવા પરમ કૃપાળુ પરમાત્મા અને સ્વામીજીને હું પ્રાર્થના કરું છું.